હાથ જોડ્યા છે, એ દીવામાં હાથ જોડ્યાનું પરિણામ ભગવાન રાખશે, નાગનેશ્વરીના ભગવાન રાખશે. હું કાળો હીરાની બત્રીસી માતા બોલું છું તારે. તે આ મોડવો હાવ હોનાનો થઈ જશે ભાવાળું. તમે હવા રૂપિયો વાપર્યો છે ભગવાનના ચોપડો હવાર દાડો જે હવા લાખના લેખ લખાઈ જા. હાવ મારા મેલડીના ભગવાન બોલું છું તારે. પછી આ ફૂલ કોદાળે વવરાઈ ગયા, એમાં કોઈ ઘટ જ નહીં. હોના ચારે વવરાઈ ગયો છે ભવાળું. પોચ કુવાસ્યું જમીન એની અઠવાડિયે પડે એટલે ઈ વવરાઈ જાય, એમાં કોઈ વાબા જવાનું હતું નહીં. તે આ વાયુ છે એ ભવાળું ઉજ્યા વગર જીગર ભાઈ રહે નહીં. બુઆજી હર્ષદભાઈ, તે તમે મારા દેવ પાછળ વાપરો એનો વાપર્યું ન કહેવાય, એનો વાયુ જ કહેવાય. લગ્નના મોડવા વાપરો એને વાપર્યું કહેવાય. અમારા દેવ પાછળ તમે કદાચ અત્યારે આ ગોમ કદાચ એકડે થઈને અત્યારે મારો પરિવાર, મારો નાગનેશ્વરી પરિવાર હોય બેઠો હશે તો સભાવાળું આ વાયેલું ઉગશે ઉગશે ને ઉગશે. કદાચ કોઈના ભગવાનના ઘરનું તેડું આવવાનું જતું રહે, પણ એનો છોકરો લણશે. આવું મારા દેવના ભગવાન બોલો છે તારે. શું કહું છું લેબજીભાઈ મજા. આ મોડવાથી કદાચ ચોય ઘટતું છે થપાડું કરીને પૂરમાલ ન પાડું મારું નામ ભગતની માતા નહીં. આવું તમારી નાગણી શેરીના ભગવાન બોલે છે, મારી ઝાપડીના રોમ બોલી રહ્યા છે. હું કાળો હીરાની બત્રીસી માતા બોલું છું. તે પળ વગર મોતી નો પાકી. આ પળ ન પાચ્યો હોય તો જ આ બધી સભા ભેળી થઈ હોય, ને કે એમને થતી નહીં. ત્યાં વેળાઈ છે ભાઈ, ગોમે ગોમથી દેવીઓ આવી છે વાય કે ખમા કહીને ઘેર જાહી, રતી રતી આશી આલીને જાહી. એ રતી રતી આશી તમારી પેઢીએ પુણ્યની પાળ બંધાઈ જાહો. કોઈ દાડો ગાજુ ઘટશો નહીં, વાપર્યું નેટશો નહીં. દૂધ બાજરી દીકરાનો મારો દવારકનો ઠાકર, મારો બાર બીચનો ધણી કોઈ દાડો ભૂસા નહીં રહેવા દે. આવું મારા મેલડીની આશા છે.
આજનું કાલ થશે પણ મારી કાળુ ભગતની મેલડી બોલશે એ જરૂર બનાવશે. એ રૂપિયો તો રડે મળશે પણ કાળુ ભગતની મેલડી જેવો તેરો વેચાતો મળશે નહીં. જેણે તેર તાલુકા ચૌદ પરગણા મુના જેવો ગોમ ગવરાયો મેલડી બોલો.
પછી સભાવાળું તમે મારું કરોડો રૂપિયાના ખર્ચે મંદિર બનાવો, એમાં હોનાનું પરણાયું મૂકો, પણ દિવેટ તો રૂની જ કરવી પડે. તે મારો મંદિરનો દીવો એક ટાઈમ બંધ રહી ચાલે, પણ તમારો નોભીનો દીવો રહી સાચો હોય ને તો હું દેવું તમારા નોભી હાજર હાજર ન હાજર જીગરભાઈ, આવું મારા મેલડીના ભગવાન બોલું છું. કેમ કે તમારી નોભી સાચી હોય શાંતિભાઈ, તો હું દેરું તમારા નોભીએ શું શું ન શું આવું મારા દેવના ભગવાન બોલો છે તારે. તે સભાવાળું ભાઈ ભાઈના થઈને રહેજો, પરિવાર પરિવારનો થઈને રહે તો જીતા હ, ના કે અમને કોઈ જીતાતું નહીં.
હમણાં ચંદુભાઈ ધૂણીને બોલ્યા છું કે પથરો હોય ને બિલાડીને છોડો એટલે બિલાડી દોડી જાય, ઈનો ઈ પથરો કૂતરાને છોડો એટલે કૂતરું દોડી જાય, અને ઈનો ઈ પથરો કદાચ ભમરા મધનો છોડ્યો હોય તો આપણો દોડવું પડે. ચમ કે પેલું એકલું હતું ને દોડી ગયું, અને પેલા બધા ભેળા હતા એટલે આપણો દોડવાની વેળા આવો. એટલે સભાવાળું આવું મારા મેલડીના ભગવાન કહીશું. પછી અત્યારે વાભલ્યું છે ને કેવું છે કે ભુવાજી અમારા બે ભયો વચ્ચે ભાગલા છે, ભેળું થતું નહીં. એટલે અમે પૂછ્યું ચમ નહીં થતું? કે હે અમુક ભુવા આવ્યા હતા ને જુદું પડાઈ ગયા છે. એટલે સભાવાળું નહીં કહેતા એના કર્મે પડ્યું છે તો ભગવાન જાણે, પણ નામ કનું ખરાબ શું? ભુવાનું. સારું થાય કે અમારા કિસ્મત કોમ કરી ગયા છે, અને ખોટું થાય એટલે કઈ તો અમુક ગમનો ભુવા નોનડીએ મરાઈ નો છે, આ જમોનો હશે સભાવાળું. હા, તે આવી પાંચ હજાર બાધાયો છૂટી થઈ છે. ભુવાજી હવે અમારે મટી ગયું છે એટલે અમારા ભાઈ ભેળા થઈ છે, હવે બધા છૂટી કરવી છે. એટલે જમવાનો મતલબ ઈ છે, મોઢા સારું બોલશે, મેઠું બોલશે, પાછળથી ખેંચવાના ધંધા કરો છો, પણ જે મારા દેવના થઈને ફરતા હોય અને દુનિયા એમની કથણી કરે, એની કથણી આ જીવન મટવા જોઈએ. મારું નામ ઉજ્જૈનના ઝંડાની માતાના કહેવરાય.
વાહ વાહ વાહ.
તે દરેક નો મજા. હું ભગતો શું ભુવા અત્યારે જમવાનો છે. કળજુગના છોકરાને કોઈને મજૂરી નહીં કરવી, બધાને ધૂણવું જ છે. આ ધૂણવું શોખ થઈ ગયો હો.
ભણવું નહીં માં.
પણ હું માતા એવું કહું છું, ભણવામાં મજા છે, ધૂણવામાં મજા નહીં, આવું મારું મેલડીનું કહેવું છે.
કે માં છોકરા જુએ છે, બુઆ હારી હારી ગાડીઓ લઈને ફરે છે. એ અમને હવારમાં દહ વાજે વાડે વાળી હોજના પોચ વાજે કાઢી છે માં. અરે રે મારી કાળુ હીરાની મા મેલડી આવો. ખમા.
શાંતિભાઈ, એટલે એ ચમચમ લાવી હોય તો જીવ જાણતો હોય ભયા, એ ખબર ન હોય કે આ ચમચમ લઈને ફરે છે. એટલે મોટું થવામાં મજા નહીં. સભાવાળો ભુવા ઘણા છે, પણ એક વાત કઈ ખમા કેવી છે કે મોટું થવામાં મજા છે નહીં જીગર ભુવા, હું મારું દેવનું કેવું છે. ચમક આવું મંદિર હતું ને એની દોન પેટી હતી, એમાં રૂપિયો અને બે હજારની નોટ બે વાતે વળ્યો કે રૂપિયા રૂપિયા પૂછ્યું બે હજારની નોટ ને તારા કેવી મજા છે, તને હારા હારા વેપારી હારા હારા કરોડપતિ તને હાચવી, અને મને વસ્તી આજ હોય ને કાલ બીજે ને કાલ તીસરે મને રવડતો મૂકી દીધો. એટલે બે હજારની નોટે એવું કીધું કે ભયા વ્યામમાં રહે નહીં. કે ચમ તો તું કોકના ગરીબના હાથમાં જાય તો કોક ગરીબનું પેટ તો ભરાય છે ને. મને એક શેઠીએ બે વર્ષથી તિજોરી પૂરી હતી, આજ આટલા સુધી આવી છું. એટલે મોટા મજા નહીં.
હા, ની પેટી એટલે જો કદાચ વળી કોઈક માણસના મોઢે જાય એવામાં વપરાય તો સારું, પણ અમારે જેવો હોય ઉપાડી જાય બરોબર ચળવી કાઢે સ્વભાવવાળું. તે બહુ ભક્તું થાય તો સારું કરવું. કોક પેઢીની પુણ્ય છે તો મારો દીવો હાજર રહે. આવું મારા મેલડીના ભગવાન બોલું છું. પછી ઉનાળો આવ્યો છે ને ઓબો હોય ને ઓબાને મોર આવે ને કેરીઓ આવે ને એટલે એ ઓબો નેસો થાય જાય, એ ઊંચો ન થાય. શાંતિભાઈ ઊંચો થાય તેને શું નડે? વાવાઝોડું આવે પડી જવું પડે, કેમ કે બટકણ આવે, વજન થઈ ગયેલો હોય કેરીનો, વાવાઝોડું આવે એટલે જીગરભાઈ એને પડવું પડે. શું ભુવા, એટલે આ માર્કેટમાં વધારે નોમ ચગે ને એટલે નેસું થાય જવું પડે. સાથી ફૂલાઈને હેડવા મોડો એટલે પછી એ વાવાઝોડું કળજુક નડ્યા વગર ન રહે. આવું મારા મેલડીના ભગવાન બોલું છું. અને સભાવાળું અત્યારે આ બધી સલાહ આલે છે ને કદાચ ઓયની વળી કોકના ગળા કાપે છે ઓયને જીવડા પડશે, એના બાપની નહીં. હા, એ તો અમુક વસ્તી નહીં વાતો કરતી કે અમુક ભુવારે ખોટું કરે, પણ તું તારું કરકી હુકમ કોકનો લોહી શેકે છે. હા, એ તો એની વેળા આવશે એટલે એને ખબર પડી રહે ખોટા કર્યા છે ખારા કર્યા છે.
પણ માં વસ્તી તો એમ કે છે દેવી, એ હવારથી હોજુથી મથ તોય ભેળું થતું નથી. અને જીગર ભુવા એક બે મહિના ભુવા પણ કરો એટલે એ તમે હારી હારી ગાડીઓ લઈને ફરો છો. બસ માં વસ્તી આર્યો વિરોધ કરે.
ખૂબ મજા. એટલે હવ હવ મન અલગ અલગ હોય છે ભાવાળું. પોચ ઓગળ્યું હરખી ન હોય, ચમક પોચ ઓગળ્યું છે તમે જમવા બેહો ને ભેગી કરો એટલે સભાવાળું ભેળી થઈ તો હરખી થઈ. આમ જુદી જુદી રાશા હરખી થતી નહીં. તે તમારે શું કરવું એ તમારે વર રાખવાની, દુનિયા શું કરે વર રાખવાની જરૂર નહીં. આવું મારો મેલડીનો ભગવાન કહે છે. એટલે ભાઈ સવાવાળો દરેકનો મજા. હવાઈ દાડો ઉગશે તમારો આ અવસર હવ હોનાના ચોપડો ભગવાન પાસે લખાઈ જાહો અને હવાર શેર બંટી આલો તેલ ફૂલની વેળા થાય ને હવા પોર તમારા દાડે હવા લાખના લેખે અવસર ન લખાઈ લેપજી ભાઈ મારું નામ
વાહ વાહ.
માં જેમ અહાડ મહિનાની વીજળીઓના કડાકા થતા હોય એ એવી વેળા બની છે ગુણ તું હાચો જે ન કર કે અમારું આયેલું ના મોનવીનું આજે ઉપર મોણ રેશે નહીં.
માતાનું. જો ભાઈ ભાઈ દરેકનો મજા. કંસારીના મેમનો સભાવાળો આ વેળા છે ભાઈ. હું મુનના રાવણની હું નખો ત્યાં ઘરની ભક્તો ઝાપડી ખમાકું છું.
આ વેળાએ છે ભાઈ, કદાચ કંસારી ઓટો મારવા આવીશું, મારી નાગણેશ્વરી મળીને ધૂણતી છું. એટલે અબજીભાઈ અત્યારે ખમાનો મોઢવો છે, ખમા કેવી પડો, પણ તમારા વચ્ચે ઝાપડી વચ્ચેની વાત નો સુધારું મારું નામ કલા મોહનની માતા નહીં. શાંતિ બુઆ, હું મારા દેવના ભગવાન કહીશ. અન આવતી વેળા આવતો આનો આ દાડો આવવાના છે ભામથી કોક મારી ગાયના ત્રણ જણાના કદાચ ભૂખ નો ભગાવું મારું નામ અત્યારે રાવળ દેવની માતા ઝાપડી નો કહેવાય. આવું નાગણેશ્વરીના ભગવાન બોલું છું, મારી અખતના રોમ બોલું છું. સભાવાળું આ વેળાએ છે ભાઈ, હું અત્યારે ઉગમણા રણપુર હું કલા મોહનનું દેરું છું. હું અત્યારે કલા રાખીને શાંતિ ભુવા માતા છું. હું વરગતનું દેરું છું. આજ મુની બેઠી છું, મુની બેઠી તો ભગવાન જાણો, મારો રોમ જાણો. જો ભુવો ભક્તો દરેકના મજા છે ને ભુવા જીગરભાઈ શાંતિ ભુવા, આ વેળાએ મારા દેવના ભગવાન ખૂબ ખમા કીધું લ્યો છે ભાઈ, દરેકના વળતી માતાના રોમ રોમ છું ભાઈ.
ખમા.